વડોદરા જિલ્લા દુમાડ ગામે આજરોજ દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના દુમાડ ગામે આજરોજ દશામાની મૂર્તિ વિસર્જનના દિવસે બાપા સીતારામ સેવા ભજન મંડળ દુમાડ દ્વારા અવિરત છેલ્લા ઘણા વર્ષોથી પૂજાપો એકત્ર કરી તેમાંથી અનાજ તેમજ પૂજાપાની સામગ્રી અલગ અલગ કરવામાં આવી છે. તેનો પ્રકૃતિ જળવાય તે રીતે યોગ્ય નિકાલ કરવામાં આવે છે. સાથે ભક્તોને અપીલ કરવામાં આવે છે કે આપણે દસ દિવસ માતાજીની સેવા પૂજા કરી ભાવથી વ્રત કરતા હોય અને છેલ્લા દિવસે જેમ તેમ ગંદકી ના ફેલાય તેનું ધ્યાન રાખવું જોઈએ અને યોગ્ય રીતે મૂર્તિ વિસર્જન કરી પૂજાપાનો યોગ્ય નિકાલ કરવો જોઈએ.
આજરોજ દુમાડ ગામે બાપા સીતારામ સેવા ભજન મંડળ તથા દુમાડ ગ્રામજનોના સહકારથી દશામાના દસમા દિવસે મૂર્તિ વિસર્જનનું જે પૂજાપો ને અનાજ ને બધું આવે છે એનું અલગ અલગ કરી યોગ્ય નિરાકરણ કરવામાં આવશે. અને દસ દિવસ માતાજીની પૂજા કર્યા પછી જો આપણે જેમ તેમ ગંદકી ફેલાય તો યોગ્ય નથી, દશામાં પણ રાજી નહીં થાય. એટલે દરેકને વિનંતી છે કે દશામાના દસમા દિવસે જ્યારે વિસર્જન કરવા જઈએ ત્યારે પૂજાપાનો યોગ્ય નિકાલ થાય એ દિશામાં કામ કરવું જોઈએ. અને અહીંયા બાપા સીતારામ મંડળ તરફથી દર વર્ષે છેલ્લા ઘણા વર્ષોથી પ્રકૃતિ જળવાય તે દિશામાં પૂજાપાનું એકત્રીકરણ કરી અલગ અલગ કરવામાં આવે છે, જેમાં નારિયેળ હોય, અનાજ હોય, અનાજ પક્ષીઓ માટે એમ બધું અલગ અલગ કરીને એનો યોગ્ય નિકાલ કરવામાં આવે છે. અને બાપા સીતારામ ભજન મંડળ તરફથી સૌને અપીલ કરવામાં આવે છે કે જ્યારે આપણે દસ દિવસ પૂજા કરી આટલું સારું માતાજીનું સેવા પૂજા કરતા હોય છે તો એનું દસમા દિવસે યોગ્ય નિકાલ કરવો જોઈએ. સૌને જય માતાજી, બાપા સીતારામ.